હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગરમમાં ગરમ મસ્ત ખીચડીની સાથે ખાવાની મજા પડી જાય એવું ગલકાનું શાક બનાવીશું. તો ગલકાનું શાક બનાવવા માટે મેં અહીંયા બે ગલકા લીધેલા છે. તો ગલકાની ઉપરથી આપણે છાલ કાઢીને ગલકાને એકદમ નાના નાના પીસીસમાં કટ કરીને રેડી કરી લઈશું. તો એકદમ હલકું ફૂલકું અને ટેસ્ટી એવું જે ગલકાનું શાક બાજરીના રોટલાની સાથે અને ખીચડીની સાથે આ શાક ખાવાની બહુ જ મજા આવે છે. તો આપણે આવી રીતના ગલકાની ઉપરથી છાલ કાઢીને કટ કરીને રેડી કરી લઈએ.
Be alone, just to find somewhere that finally feels like home. Oh, oh, oh.
તો બે ગલકા લીધા હતા તેને કટ કરીને રેડી કરી લીધેલા. હવે શાક બનાવવા માટે ગેસની ઉપર પેન મૂકીને પેનમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. 2થી 3 ચમચી જેટલું તેલ નાખેલું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં જીરું નાખીશું, થોડીક હિંગ એડ કરીશું,
Unfamiliar.
હળદર નાખી દઈશું ગરમ તેલની સાથે અને પછી કટ કરેલા ગલકા એડ કરી દઈશું. હવે આપણે સ્વાદ મુજબ મીઠું પણ નાખી દઈશું. હવે ગલકાને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. ગલકા સરસ રીતે મિક્સ કરી લીધેલા. હવે વચ્ચે થોડુંક આવી રીતના તેલ કરીને લસણવાળી ખાંડેલી ચટણી નાખીશું. એકદમ સાદું સિમ્પલ આ શાક બનશે, પણ શાક ખાવાની બહુ જ મજા આવશે. હવે આપણે એક ટમેટું કટ કર્યું હતું તે એડ કરી દઈશું. ટમેટું નાખીને સરસ રીતે મિક્સ કરી લઈશું.
Turning truth to lies. Gotta get up, stop wasting time.
તો અહીંયા શાકને મિક્સ કરીને હવે ઢાંકણ બંધ કરીને એકદમ ધીમા ગેસ ઉપર આપણે આ શાકને ચડવા દઈશું. અને આ ગલકાની અંદર ભરપૂર પાણી હોય ને તો એક્સ્ટ્રા પાણી નાખવાની જરૂર નથી, પણ જો તમારે વધારે રસો રાખવો હોય ને, ચોળીને શાક ખાવું હોય ને તો તમે પાણી એડ કરી શકો, રસાવાળું વધારે પસંદ હોય તો.
I hate all this overthinking.
તો ધીમા ગેસ ઉપર આપણે 5 મિનિટ સુધી આ શાકને ચડવા દીધું હતું. તો અહીંયા સરસ મજાનું ગલકાનું શાક બની ગયું. હવે ઉપરથી ધાણા જીરું પાવડર નાખીને, લીલા ધાણા નાખીને ગરમમાં ગરમ આ ગલકાનું શાક ખીચડીની સાથે સર્વ કરજો, ખાવાની મજા પડી જશે. સ્વાદ મુજબ લીંબુનો રસ નાખીશું. જો તમને ખાટું એવું શાક પસંદ હોય તો લીંબુ નાખજો, નહીં તો સ્કીપ પણ કરી શકો.
Get me out of now to where we started out. Get me out of now.
તો અહીંયા ગરમમાં ગરમ ખીચડીની સાથે ખાવાની મજા પડી જાય એવું આપણું ગલકાનું શાક બની ગયું, મસ્ત ખાટું એવું અને ટેસ્ટી એવું, કેમ કે લસણની ચટણી હોય ને એટલે બધા શાક ટેસ્ટી જ બને. તો અહીંયા આપણે આ શાકની સાથે બનાવી હતી મસ્ત ગરમમાં ગરમ ઢીલી એવી ખીચડી. ગલકાનું શાક હોય, ખીચડી હોય ને બાજરીના રોટલા હોય તો ખાવાનો જલસો પડી જાય. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.